ભરૂચની સુકૃતિ ડેન્ટલ હોસ્પિટલમાં 40 વર્ષીય મહિલાનું તબીબની બેદરકારીના કારણે મોત નીપજ્યું હોવાનું પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે પોલીસે આ મામલે પેનલ પીએમનો સહારો લઈ તપાસ શરૂ કરી છે. ભરૂચની સાધના વિદ્યાલય પાછળ આવેલી બડેલી ખો વિસ્તારમાં રહેતા ઇરફાન પટેલના 40 વર્ષીય પત્ની નસીમબેન પટેલને દાંતનો દુખાવો થતા તેઓ દ્વારા તેમને તબીબી પરીક્ષણ માટે શહેરની સુકૃતિ ડેન્ટલ હોસ્પિટલના તબીબ ત્યારે તબીબે તેમની દાઢનું ઓપરેશન કરવાનું જણાવ્યું હતું અને ઓપરેશન કર્યું હતું. આ અંગે પરિવારજનોના આક્ષેપ અનુસાર ઓપરેશન પૂર્ણ થઈ ગયા બાદ મહિલાની હાલત ખરાબ થઈ હતી. આથી ડોક્ટર દ્વારા તેમને અન્ય હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવા કહેવામાં આવ્યું હતું. આથી તેમને ભરૂચની આદર્શ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જો કે ત્યાં તેમનું મોત નીપજ્યું હતું. આ મામલે પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે સુકૃતિ હોસ્પિટલના ડોક્ટરની બેદરકારીના કારણે તેમનો જીવ ગયો છે. પરિવારજનો દ્વારા આ અંગે એ ડિવિઝન પોલીસ મથકે અરજી કરવામાં આવી છે. પોલીસે આ મામલે પેનલ પીએમનો સહારો લઈ તપાસ શરૂ કરી છે. બીજી તરફ આ અંગે ડોક્ટર વિહાંગ સુખડિયાનો સંપર્ક કરાતા તેઓએ આ મામલે કેમેરા સામે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. મારું નામ મોહમ્મદ મુનાફ છે. હું બળેલી ખો સાધના સ્કૂલ પાસે રહું છું અને આ મારો કઝિન બ્રધર છે ઇરફાન પટેલ. આ એની વાઈફ મારી ભાભી થાય. એમને તારીખ 10 તારીખે એમને દાઢમાં સખત દુખાવો થયો. એ દુખાવા માટે અમે ડેન્ટિસ્ટ પાસે ગયા, દવાખાનું સુકૃતિ હોસ્પિટલ, ડૉક્ટર વિરાંગ સુખડિયા, એમની પાસે દવા લેવા ગયા. એમણે ચેકઅપ કરી ને દવા આપી કે ભાઈ, આ ગોળીઓ આપું છું, આનાથી સુકાઈ જાય, પાક થયું છે તે સુકાઈ જશે, અગર નહીં સુકાય તો તમે બીજા દિવસે આવજો. એક દિવસની દવા લીધા પછી કોઈ ફેર ન પડતા અમે લોકો બીજા દિવસે 11 તારીખે એમની પાસે, ડૉક્ટર પાસે ગયા, સુખડિયા સાહેબ પાસે, અને દવા લેવા માટે ગયા તો એમણે કીધું કે તમે સાંજે આવજો, આજે મારે ઓપીડી છે. તો અમે સાંજે 4:30, 5 વાગે ત્યાં.